તો અકસ્માત જેવી ઘટનામાં એક હાથ કે પગ ગુમાવવાનો વારો આવે તો લોકો જિંદગીથી હાર માની લે છે, પરંતુ આજે એક એવા યુવાન સાથે આપની મુલાકાત કરાવી છે જેના બે હાથ ન હોવા છતાં પણ સફળ તેના કદમોની ચૂમી રહી સફળતાના કદમોની ચૂમી રહી છે. તે એક એવો કલાકાર બની ગયો છે ને કે જે ભલભલા કળાબાજોને તસવીરોમાં કંડારી શકે છે. કોણ છે આ અદ્ભુત યુવા? આવો આપને મળાવી દઈએ. આ કહાની આપણા સુરતના જ એક દિવ્યાંગ યુવકની છે. આ કહાની એવા લોકોએ ચોક્કસથી જોવી જોઈએ જેઓ હંમેશા પોતાની નિષ્ફળતા માટે કોઈને કોઈને દોષ આપ્યા કરે છે. બંને હાથથી દિવ્યાંગ હોવા છતાં આ યુવાને અનોખી કળામાં પારંગત મેળવી છે. તે હાથથી નહીં પરંતુ પોતાના પગ અને મુખથી painting બનાવે છે. પોતાની અંદર રહેલી અદ્ભુત કળાને કાગળ પર કંડારતા આ યુવકનું નામ manoj ભેંગારે છે. manoj જ્યારે દસ વર્ષનો હતો ત્યારે તેને રોડ એક્સિડન્ટમાં પોતાના બંને હાથ ગુમાવ્યા હતા અને તે સંપૂર્ણ રીતે નિસહાય બની ગયો, પરંતુ તેણે હાર ન માની અને જિંદગીમાં કંઈક કરવાની લગન સાથે આગળ વધતો રહ્યો અને આજે અનેક નેશનલ એવોર્ડ પોતાના નામે કર્યા છે. પોતાની મહેનત અને લગનથી આજે manoj લોકોની વચ્ચે ફેમસ પણ છે. એટલા માટે જ લોકો તેની મુલાકાત માટે આવે છે અને તેની સાથે ફોટો પણ પડાવે છે. અમને તો એ પણ જાણવા મળ્યું કે manoj છેલ્લા બાવીસ વર્ષથી painting નું કામ કરે છે અને ત્યારથી લઈને આજ દિન સુધીમાં પચીસો થી વધુ painting મનોજે બનાવી છે. પોતાના બંને હાથ ન હોવા છતાં manoj પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિતના અનેક મોટા નેતાઓના painting બનાવી ચૂક્યા છે. સાથે જ અનેક એવોર્ડ પણ મેળવી ચૂક્યા છે.
जब अकस्मात हुआ उसके बाद तो एक साल तक तो हमें कुछ पता ही नहीं चल रहा था कि, कि मैं अब कैसे जीवन जी पाऊंगा। मेरे मम्मी पापा हम लोग बहुत डिप्रेशन में आ चुके थे, लेकिन मुझे पता चला कि पैरों से भी painting बना के लोग अपना जीवन जी सकते हैं। तो ahmedabad की एक संस्था में मैं गया तो मुझे पता चला कि दोनों हाथ नहीं होते हुए भी इंसान अच्छी खासी जिंदगी जी सकता है। तो मुझे मेरे जो सर थे उन्होंने गाइड किया, तो मैंने अपने पैरों को ही अपने हाथ बनाकर अपनी जो आ, मेरा जीवन जीवन था फिर से मैंने जीना शुरू किया। उसके बाद में जब स्कूल की जो कंपटीशन होती थी ड्राइंग एंड painting की, तब मुझे इनाम मिलने लगा, तो मुझे बहुत खुशी होती थी। और नाइनटीन नाइंटी नाइन में जब नेशनल अवार्ड मिला तब से मैंने तय किया कि मैं इसी फील्ड में आगे जाऊंगा। और आज माउथ एंड फुट painting एक वर्ल्ड वाइड एसोसिएशन है, उसके अंदर मैं मेंबर हूँ और एक artist के तौर पे उसी में मैं काम कर रहा हूँ।
દરેક વ્યક્તિની જિંદગીમાં કોઈને કોઈ મોડ પર ઉતાર ચઢાવ આવે છે, મુશ્કેલીઓ આવે છે, પરંતુ તે કપરા સમયમાંથી બહાર કેવી રીતે નીકળી શકાય તે પણ તે જ વ્યક્તિના હાથમાં હોય છે. બસ હિંમત હાર્યા વગર નીડરતાથી કામ કરવું પડે, જે કામ manoj કરી રહ્યા છે. manoj આજે પોતાના જેવા હજારો દિવ્યાંગો માટે પ્રેરણા બન્યા છે. કહેવાય છે ને કે ચાહો તો સબ કુછ હે આસાન. ઈશ્વર જો તમને કંઈક નથી આપતા અથવા તમારી પાસેથી કંઈક લઈ લે છે તો તેની સામે તમારી સક્ષમતા સાબિત કરવાનો અવસર તમારા માટે છોડે છે. ઈશ્વર કંઈ પણ કારણ વિના નથી કરતા. એમનું એ કરવા પાછળનું કારણ, એમની ઈચ્છા શું છે તે તમારે શોધવાનું હોય અને એ પરીક્ષામાં પાસ થવાનું હોય. સુરતના manoj ભેંગારે દસ વર્ષની ઉંમરમાં પોતાના બંને હાથ ગુમાવી દીધા અકસ્માતમાં. દુઃખ તો થયું હશે તેમને, ખૂબ મુશ્કેલ રહ્યો હશે તેમના માટે એ સમય, પણ એમાંથી તેમણે પોતાનું જીવન રોકી તો ના દીધું ને, જીવન જીવવાનું છોડી તો નથી દીધું ને. મુખેથી પગેથી પેઇન્ટિંગ્સ બનાવવાની શરૂ કરી. અત્યાર સુધી પચીસો જેટલી પેઇન્ટિંગ્સ બનાવી અને ફેમસ થઈ ગયા. જો તે આવું કરી શકે તો બીજા ના કરી શકે? નાનકડું કંઈક થાય અને લોકો બેસી જાય, હવે મારું શું, હવે મારે શું કરવાનું. દુઃખ આવે છે તો સુખ પણ આવે જ છે. એ બીજું કોઈ નહીં, તમારે જ તમારા માટે લાવવાનું છે અને એના માટે મહેનત પણ તમારે જ કરવાની છે. કોઈ કોઈ તમને હાથમાં કંઈ નહીં આપે છેક સુધી. આ જીવન તમારું છે, તમારે જીવવાનું છે. દિવ્યાંગતા માણસની દુશ્મન ક્યારે ન બની શકે. ભગવાન દરેક વ્યક્તિને કોઈ ને કોઈ શક્તિ આપે છે. દિવ્યાંગ વ્યક્તિ આજે જે કરી શકે છે તે કદાચ પોતાના હાથ પગ ઉપર ઊભા રહેનારા લોકો પણ નથી કરી શકતા. manojના હાથ કપાયા, પરંતુ તેણે હિંમત ન હારી, પોતાના સપનાઓ તરફ આગળ વધ્યો. આજે વગર હાથે પણ manoj એટલી સુંદર તસવીરો બનાવે છે જે હાથ ધરાવતા લોકો પણ નથી બનાવી શકતા. એટલે જ કહેવાય છે કે હિંમતે મર્દા તો મદદે ખુદા.